નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સુરત જિલ્લાના કઠોર ખાતે કઠોર હોર્સ ગ્રૂપ દ્વારા હોર્સ રેસિંગ સ્પર્ધાનું આયોજન ઇમરાન ઉસ્માન નાના અસમાલ, સરફરાઝ ઇકબાલ શેખ, અબ્દુલ હક, અબ્દુલ મજીદ બેલીમ અને ગુલામભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ હોર્સ રેસિંગ સ્પર્ધામાં દક્ષિણ ગુજરાતના ભરૂચ, નવસારી સહિતના જુદા જુદા વિસ્તારના ઘોડેસવારોએ ભાગ લીધો હતો અને સંપૂર્ણપણે શાંતિથી પૂર્ણ થઈ હતી અને દરેક સમાજના લોકોએ તેને જોવાનો લાભ લઈ આનંદ ઉઠાવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન કુમાર એ નાયક, યુનુસભાઈ શેખ, મનહરભાઈ દલવાડી, અસલમ બાપુ, ઇરફાન બેલીમ, અકબરભાઈ રાણા, યુસુફ સિદાત, અબ્દુલ્લા અસમાલ, ઇરશાદ શેખ, અબરાર મિર્ઝા, માજિદભાઈ, લતીફભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.